હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં અને એમાંય વિશેષ વેદોમાં અત્યારે કેસુડાના ફૂલનું મહત્ત્વ, જે પલાશના વૃક્ષ, ખાખરાના વૃક્ષ, એનું મહત્ત્વ ખૂબ કહ્યું છે શાસ્ત્રોમાં. આ કેસુડાના ફૂલના સુંદર મજાના હાર ઠાકોરજી મહારાજને ધરાવવામાં આવે છે. તો વળી આ કેસુડાના ફૂલનો ઉપયોગ પણ આપણા આયુર્વેદ શાસ્ત્રમાં પણ ખૂબ કહ્યો છે. કેસુડાના ફૂલથી જો સ્નાન કરવામાં આવે તો જે ગરમી પણ દૂર થાય, નાના બાળકોને પણ ઘણી પ્રકારના જે ચામડીના રોગ હોય છે એ પણ આ કેસુડાના ફૂલના માધ્યમથી દૂર થાય છે. રાત્રે કેસુડાના ફૂલ પલાળી અને સવારમાં એ ફૂલથી જો એ એક જળથી સ્નાન કરવામાં આવે તો એનાથી પણ ઘણા બધા રોગ દૂર થાય છે. વળી કેસુડાનું પાણી જો પીવામાં આવે તો એ પણ શરીરના, પેટના ઘણા બધા રોગો દૂર થાય છે. તેમજ ભાઈઓ બહેનો બધાને આ શારીરિક રીતે પણ ખૂબ લાભદાયી છે. વળી કેસુડાના ફૂલનો ઉપયોગ આ હોળી ધૂળેટીના દિવસોમાં રંગોત્સવમાં પણ આ જળનો ઉપયોગ, આ ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. માટે આ કેસુડાના ફૂલ એટલે અત્યારે ફાગણ માસની જ્યારે શુભ શરૂઆત થાય ત્યારે આપણા વિસ્તારોમાં ખૂબ સુંદર મજાના ફૂલોની શોભા પણ એવી સુંદર લાગે છે. ત્યારે આપણે સૌ કોઈ વિશેષને વિશેષ આપણે આ ફૂલોનો પણ ઉપયોગ કરીએ અને ઠાકોરજી મહારાજને પણ વિશેષ ઉપયોગ કરીને આપણા જીવનચર્યામાં પણ ઉપયોગ કરીએ તો જેનાથી ખૂબ લાભદાયી થશે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.